તેજસ્વીની ગ્રુપ દ્વારા શહેરમાં વાહનો દ્વારા વધતા જતા પ્રદૂષણને નાથવા માટે જાગૃતિ માટે ભુજ શહેરમાં નવતર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નાના બાળકો દ્વારા નો હોર્ન જેવા બેનર તૈયાર કરવામાં આવ્યા હતા અને ચાર્ટમાં બાળકો આ બેનર પકડીને રોડ પર ઊભા રહ્યા હતા, જેથી રોડ પરથી પસાર થતા વાહન ચાલકો આ બેનર નિહાળી શકે. ખાસ કરીને હાલમાં ધ્વનિ પ્રદૂષણ ખૂબ વધી ગયું છે અને ખાસ કરીને શાળા, હોસ્પિટલની બહાર જરૂરિયાત ન હોવા છતાં પણ બિનજરૂરી રીતે હોર્નનો ઉપયોગ થાય છે અને લોકો મુશ્કેલીમાં મુકાય છે. આ ઉપરાંત ધ્વનિ પ્રદૂષણને કારણે સંભળાવાની બીમારી પણ ઊભી થાય છે. ત્યારે ધ્વનિ પ્રદૂષણ કરતા વાહન ચાલકોમાં જાગૃતિ આવે તે માટે તેજસ્વીની ગ્રુપ દ્વારા આ નવતર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
મારું તેજસ્વીની ગ્રુપ છે, એક જનજાગૃતિ અભિયાન કરી રહ્યું છે, no pollution, don't noise, no horn. કેમ કે સ્કૂલ, હોસ્પિટલ એની આજુબાજુ બિલકુલ જરૂર નથી હોર્નની. અને હોર્નની જરૂર એટલા માટે છે કે કોઈને આગળવાળાની ચેતવણી આપવાની છે કે હું છું પાછળ, અથવા તો કંઈક તકલીફ છે. બાકી હોર્નની જરૂર નથી, છતાંય હોર્ન વાગ્યા જ કરતા હોય છે. એના કારણે કાનમાં ઓછું સંભળાવાની પણ આગળ જઈને સંભાવના છે. અને આજે અમારા તેજસ્વીનીના શક્તિ સંસ્કાર કેન્દ્રના બાળકો જોડાયા છે, જે આ દેશનું ભાવિ છે, અને સતત એને પણ ડિસ્ટર્બન્સ થાય છે, પણ એને ખબર નથી, એટલે આજે પ્રેક્ટિકલમાં એમનો સહયોગ રાખ્યો છે.
ખાસ કરીને કયા કયા વિસ્તારોમાં અત્યાર સુધીમાં?
અમે લોકોએ બસ સ્ટેન્ડથી ચાલુ કર્યું છે અને ત્યાં ડોસાભાઈ ધર્મશાળા પાસે ને આ આ ચોથી વાર છે કે જુબેલી સર્કલ પર પાછું ફરીને આવ્યા છીએ, કેમ કે આ મોટું સર્કલ છે અને અહીંયા આપણે જોઈએ જ છીએ અત્યારે કે જરૂર નથી છતાંય વાગ્યા કરે છે. તો આ જનજાગૃતિ અભિયાન એક ચાલુ કર્યું છે કે don't no horn, don't noise pollution. એટલે અમે લોકોને ઘણા જતાં જતાં અંગૂઠા બતાવે છે કે બહુ સારું કામ છે. અમે લોકો ફોર્મ પણ ફિલઅપ કરાવીએ છીએ, તો એમાં પણ કેટલાના વ્યૂ સારા મળ્યા છે. એટલે પછી આગળ જઈને કંઈક વધારે જનજાગૃતિ અભિયાન કરીશું. એટલે અમારો લોકો ઈચ્છા છે, એટલે આજથી અમારા જે શક્તિ સંસ્કાર કેન્દ્ર છે, જે તેજસ્વીની ગ્રુપ ચલાવે છે, એના બાળકોને આજે લીધા છે. પછી સ્કૂલમાં જઈને અને એ રીતે આખું સફળથી આખું એક જનજાગૃતિ અભિયાન કરીશું.